ભારત સરકારના માહિતી અને પ્રશાસન ખાતા જુનાગઢ દ્વારા અમરેલી જિલ્લાના જાફરાબાદ ખાતે આવેલા પારેખ એન્ડ મહેતા હાઈસ્કૂલમાં મલ્ટીમીડિયા પ્રશાસન વિષયનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આ કાર્યક્રમને રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો ત્રિદિવસીય કાર્યક્રમમાં બેટી બચાઓ બેટી પઢાઓ એક પેડ મા કે નામ અને ગરીબ કલ્યાણના અગિયાર વર્ષ અંતર્ગત દેશના નાગરિકોના જીવન ધોરણમાં સુખદ બદલાવ લાવતી તેમજ રાષ્ટ્રભાવનાને ઉજાગર કરતી સિદ્ધિઓની ઝાંખી કરાવતા વિવિધ જનકલ્યાણકારી યોજનાઓ માહિતીઓ આપવામાં આવી સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના કેન્દ્રીય સંચાર બ્યુરો જૂનાગઢ દ્વારા અમરેલી જિલ્લાના જાફરાબાદ ખાતે એક મલ્ટીમીડિયા પ્રદર્શન સાથેના વિશેષ કાર્યક્રમનું ઉદઘાટન જાફરાબાદ અને રાજુલાના ધારાસભ્યો અને શ્રી હીરાભાઈ સોલંકીના હસ્તે કરવામાં આવ્યું છે પોષણમાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનની જ્યારે દેશમાં શરૂઆત કરી છે ત્યારે આ અભિયાનને વેગ આપવા માટે અભિયાનલક્ષી કાર્યક્રમો આ સ્થળ પર કરવા માંગ રહ્યા છે સાથે જ વિકસિત ભારતના અમૃતકાળ હેઠળ ભારત સરકારની પાછલા અગિયાર વર્ષમાં કાર્યાન્વિત જન કલ્યાણકારી યોજનાઓ વિશે એક જ સ્થળ ઉપરથી લોકોને માહિતી અને માર્ગદર્શન મળે જાણકારી મળે અનેકવિધ યોજનાઓ વિશેની જાણકારી મેળવી તેમના લાભ થતા થાય તેવા પ્રયાસો આ સ્થળ ઉપરથી કરવામાં આવનાર છે માત્ર એટલું જ નહીં પરંતુ દેશમાં ચાલી રહેલા વિભિન્ન રાષ્ટ્રીય અભિયાનો જેવા કે સ્વચ્છ ભારત અભિયાન એક પેડ માટીનામ અભિયાન મિશન લાઈફ બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન પોષણ અભિયાન આવા તમામ અભિયાનોની અંદર જનભાગીદારી વધે અને દેશનો પ્રત્યેક વ્યક્તિ આ અભિયાનમાં જોડાય અને અભિયાનને સફળ બનાવે તે માટેના પ્રયાસો આ મલ્ટી પ્રદર્શનમાં આવનાર ત્રણ દિવસ સુધી પ્રદર્શન સ્થળ ઉપર કરવામાં આવનાર છે આ પ્રદર્શન જાહેર જનતા માટે વિના મૂલ્યે ભૂલું મૂકવામાં આવ્યું છે અને ત્યારે હવે પછીના દિવસની અંદર જાફરાબાદ અને તેની આસપાસના નગરજનો છે તે આ પ્રદર્શનનો મોડી સંખ્યામાં લાભ લે તેવો અનુરોધ પણ કરવામાં આવી રહ્યો છે